બોટાદ જિલ્લાના સરવા ગામમાં માત્ર 1.5 વર્ષ અગાઉ 11 લાખના ખર્ચે પાણીનો સંપ બનાવાયો હતો. મહત્વનું છે કે જે શરૂ થતા જ ચારેય બાજુથી લીક થવા લાગ્યો છે. 9000થી વધુ વસ્તી ધરાવતું ગામ આજે પણ પાણી માટે સંઘર્ષ કરી રહ્યું છે. ગામજનોએ કોન્ટ્રાક્ટર પર હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાનો આરોપ મૂક્યો છે. તંત્રને રજૂઆત છતાં કોઈ પગલાં લેવાયા નથી. જિલ્લા પંચાયતના એન્જિનિયર KN પટેલે લીકેજની વાત સ્વીકારી અને કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવી હોવાનું જણાવ્યું છે. ગ્રામીણોએ વોટરપ્રૂફિંગથી નહીં પણ નવો સંપ અને ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગ ઉઠાવી છે.
એક વર્ષ પહેલાં, વર્ષ આજુબાજુ બનાવવામાં આવ્યું છે અને મિનિમમ લાખો રૂપિયાના ખર્ચે સંપ બનાવવામાં આવ્યો છે. પણ એ સંપમાં ખરેખર બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને બોગસ કામ કર્યું છે અને થયું છે, બરોબર. અમે અનેક વખત રજૂઆત કરી, જિલ્લા પંચાયતના સદસ્યને પણ કીધી, એમને જિલ્લા પંચાયતના એને અમારા સદસ્ય છે ને એને પણ રજૂઆત કરી, તોય ધ્યાને ન લીધું. લેખિત આપ્યું છે તોય ન આવ્યું. અમે ઘણી વખત મીડિયામાં આપ્યું તોય કોઈ ન આવશું. અને ચારેય બાજુ જ પાણી જાય છે, ચારેય નહીં પણ નીચે ભોંયથી નહીં પાણી જાય છે, ઠેઠ આઘે ઓલા પણ આઘે પાણી નીકળે છે, એક મોટરનું પાણી ત્યાં નીકળે છે. સમસ્યા આવડ્યા એટલે સમસ્યા જે પાણી નીકળે છે અને અમને વ્યવસ્થિત એક લેટેસ્ટ સંપ આપે સરકાર નવેસરથી. અને આ ભ્રષ્ટાચાર થયો હોય, કર્યો હોય, એની પાસેથી પૈસા.
હવે ટાંકી આજથી વર્ષ દોઢ વર્ષ પહેલાં આવી હતી અને 4-5 મહિનાથી મેં પંચાયત દ્વારા પાઇપલાઇન નાખીને પાણી ભર્યું છે હાલ. પણ ટાંકીની અંદર એવું છે કે વર્ષથી આમ તો રજૂઆત તો ઘણી વખત કરેલી છે, તાલુકામાં કરેલી છે, જિલ્લામાં કરેલી છે, પછી અમારા જિલ્લા પંચાયત સદસ્ય રહે એને પણ કરેલી છે, એને રૂબરૂ આ 2-3 વખત બોલાવ્યા હતા, પણ હાલ કાંઈ આનું કોઈ નિવારણ આવ્યું નથી. એનું કારણ છે કે એમાં મારા અંદાજ પ્રમાણે ભ્રષ્ટાચાર મોટા પાયે થયો એવું લાગે છે.
ટાંકીમાં શું તકલીફ છે?
ટાંકીમાં પાણી ભરો એટલે પાણી રહેતું નથી અને બધી બાજુ પાણી નીકળે છે. અને આ ટાંકી અમારા ગામની માટે ઉપયોગી ટાંકી હતી, પણ આ ગામ રહ્યું એ અડધું પોણું ગામ આ ટાંકીમાંથી પાણી પીવે એવું છે. પણ ટાંકીમાં એટલો ભ્રષ્ટાચાર કરેલો છે કે અમે રજૂઆત કરવા છતાંય આનું કાંઈ નિવારણ આવ્યું નથી.
એ એક સંપ બનાવવામાં આવ્યો છે, એમાંથી લીકેજ થાય છે, એના માટે આપણે અગાઉ નોટિસ આપવામાં આવેલી છે અને અત્યારે ફરીથી રજૂઆત થઈ છે, એ માટે કાર્યવાહી શરૂ છે.
આ સંપ જે છે તે અંદાજિત કેટલા લાખના ખર્ચે બનાવેલો છે અને કેટલા સમય પહેલા બનાવેલો?
અંદાજે 1.5 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો છે અને 11 લાખ જેવાનો છે.
જે ગામ લોકોનો જે આક્ષેપ છે બેન, એ પ્રમાણે આગળ કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ આપણે નોટિસ આપીને જે લીકેજ છે એ રોકવા માટે વોટરપ્રૂફિંગ મટીરિયલ કે એ રીતે જે શક્ય હોય.